આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
ઝાલોદ તાલુકા લીમડી નગરમાં મહાદેવ મંદિરની આગળ બકરીનું કાપેલું શીશ મળી આવતા શાંતિ ડહોળવાનો પ્રયાસ. લીંબડી શહેરના ગોધરા રોડ ખાતે આવેલ મહાદેવના મંદિરની આગળ બકરાનું શીશ ફેંકી જતા કોઈ અજાણ્યા ઈસમો દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું હશે તેવું લાગી રહ્યું છે. ત્યારે મંદિર આગળ કટિંગ કરેલા બકરાનું શીશ મળી આવતા હિન્દુ સમાજમાં રોષની લાગણી પ્રસરી જવા પામી હતી. બકરા ઈદના દિવસે જ મંદિર આગળ કટિંગ કરેલું બકરાનું શીશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. હિન્દુ સંગઠન દ્વારા લીંબડી પોલીસને જાણ કરાઈ ત્યારે પોલીસ ઘટના સ્થળે તપાસ માટે દોડી આવી હતી. દાહોદ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓએ આ બનાવના પગલે દોડી આવ્યા. પોલીસની પ્રાથમિક તપાસમાં બકરાનું મોઢું 2 દિવસ અગાઉનું હોવાનું તારણ કાઢવામાં આવ્યું છે. મંદિરની બાજુમાં આવેલ તળાવ પાસે જ્યાં મટનની શોપ આવેલ છે તે કચરામાંથી જ કોઈ પ્રાણી તેને લાવ્યું હશે તેવું તારણ કઢાઈ રહ્યું છે. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
બનાવ હકીકત એ પ્રકારની છે કે આજે 17 તારીખના રોજ બકરીદના તહેવાર નિમિત્તે લીંબડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ગોહિલ તથા એમની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન એક માહિતી મળેલ કે ગોધરા રોડ ઉપર આવેલ શિવજી મંદિરની બાજુમાં ગટર પાસે એક બકરાનું માથું પડેલ છે. જે અન્વયે પોલીસની ટીમ ત્યાં ઘટના સ્થળે જઈને તપાસ કરતા આ વસ્તુ મળી આવેલ હતી. જે અન્વયે પ્રાથમિક તપાસ કરવામાં આવી હતી તો એવું જણાયું હતું કે જે બકરાનું માથું છે લગભગ 2થી 3 દિવસ જૂનું હોય એવું, સડેલું અને કીડા પડી ગયેલું એ હાલતમાં હતું. જે અન્વયે આ મંદિર છે એ મોઢિયા સમાજના લોકો એનું દેખરેખ, સંચાલન અને પૂજાપાઠ કરે છે. તો એ લોકો આવીને અરજી આપી હતી. અરજીમાં જણાવ્યું હતું કે આ પ્રકારનું જે બકરા માથું મળી આવ્યું છે એ અન્વયે કોઈ ખોટો વિવાદ ના થાય કે ખોટો મેસેજ ના જાય તે માટે અમે આપને જાણ કરીએ છીએ અને આની પ્રાથમિક તપાસ કરવા વિનંતી છે. આ અન્વયે પોલીસની ટીમ દ્વારા પ્રાથમિક તપાસ હાથ ધરી છે. સીસીટીવી અને ટેકનિકલ બાબતો પણ ધ્યાનમાં લેવામાં આવી છે અને પ્રાથમિક તપાસ દરમિયાન આસપાસના લોકોના નિવેદનો, સાહેદોને પૂછતા એવું જણાયું છે કે પ્રથમ દ્રષ્ટિએ આ મંદિરથી લગભગ 50 મીટર દૂર એક તળાવ આવેલું છે. તળાવની બાજુમાં કચરાના ઢગ આવેલા છે જ્યાં લોકો કચરો નાખતા હોય છે અને ત્યાંથી દૂર એક મટનની દુકાન પણ આવેલી છે, બકરાના મટનની દુકાન. તો ત્યાંથી કદાચ કોઈ વ્યક્તિએ બકરા માથું નાખ્યું હોય કપાયેલું અને સડેલું બકરાનું માથું છે એ કૂતરા દ્વારા ઢસડીને આ જગ્યાએ લાવવામાં આવ્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલું છે. આમાં અન્ય કોઈ ગુનાહિત બાબત કે કોઈ વ્યક્તિએ લાવીને ધાર્મિક લાગણી દુભાવવાના ઈરાદે ત્યાં કોઈ માથું કાપીને નાખ્યું હોય એવું પ્રથમ દ્રષ્ટિએ જણાયેલ નથી. તેમ છતાં જણાવ દાખલ કરી ગુનાત્મક તપાસ હાલમાં હાથ ધરવામાં આવેલી છે.
આજે સવારે અમને 9 વાગે એવી જાણકારી મળી કે ગોધરા રોડ ઉપર મહાદેવજી મંદિર આવેલું છે, ત્યાં આગળ કોઈ અજાણ્યા ઇસમો દ્વારા શાંતિ ડોળવાનો પ્રયાસ થયો એવું જ કહેવાય કે મંદિરની સીડી આગળ મૃત બકરાનું માથું નાખી ગયા, બરોબર. તો અમે પોલીસ પ્રશાસનને જાણકારી આપી છે અને પોલીસ તપાસ કરે છે. હવે એ જાણવું રહ્યું કે સીસીટીવી ચેક કર્યા પછી એ ક્યાંથી આવ્યું અને કોણ લાવ્યું, ખરેખર એક તપાસનો વિષય છે. અને આજે આપણે દેખી રહ્યા છે કે દેશની અંદર અલગ અલગ રાજ્યોની અંદર જે ઘટનાઓ બની રહી છે કે શાંતિના માહોલમાં શાંતિ ડોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે એવા અસામાજિક તત્વોને પોલીસ પ્રશાસને પકડવા જોઈએ અને એમની ઉપર કાર્યવાહી કરવી જોઈએ. અને દરેક વખતે હિન્દુ આસ્થાને ઠેસ પહોંચાડવામાં આવે છે, આવું ના બનવું જોઈએ અને હિન્દુ સમાજમાં રોષની લાગણી છે.